વાપીમાં વકીલ અને ફાઇનાન્સ ઓફિસના કર્મચારીઓ વચ્ચે રસ્તો આપવાના મુદ્દે મારામારી. વાપીના ગિરનાર ખુશ્બુ પ્લાઝા ખાતે વકીલ અને ફાઇનાન્સ ઓફિસના કર્મચારીઓ વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. વકીલ પિતા તથા તેમનો પુત્ર ગિરનાર ખુશ્બુ પ્લાઝાના ગેટ પાસે ઊભા હતા. તે દરમિયાન ફાઇનાન્સ કંપનીના કર્મચારીઓ જવા માટે રસ્તો આપવાના જેવી બાબતે મારામારી થઈ હતી. વકીલ અને તેનો પુત્ર બંને ફાઇનાન્સ ઓફિસના કર્મચારીને માર મારતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ફાઇનાન્સ ઓફિસના કર્મચારીને માર માર્યો હોવાની જાણ થતાં ફાઇનાન્સ ઓફિસના અન્ય કર્મચારી અને સંચાલક પણ દોડી આવી વકીલ અને તેના પુત્રને માર માર્યો હતો. ઘટના સ્થળે મોટું લોકટોળું ભેગું થયું હતું. બંને પક્ષ ફરિયાદ નોંધાવવા જીઆઈડીસી પોલીસ મથકે પહોંચ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.